સૂત્રોચ્ચારથી વાત પહોંચી મારામારી સુધી. આ શક્તિ પ્રદર્શન છે કે રોષ દર્શન? પક્ષ ભક્તિ દર્શાવવા લડાઈ જરૂરી છે? સમર્થન, સૂત્રોચ્ચાર અને પછી અનાચાર. આજે ત્રીજા તબક્કાની ચૂંટણી માટે ઉમેદવારી પત્ર ભરવાનો છેલ્લો દિવસ હતો. બાકી ઉમેદવારોના જેવા નામ જાહેર થયા કે તેમને ઉમેદવારી પત્રો ભરવા માટે તેના જેવું બીજું એકેય વિજય મુહૂર્ત ન લાગ્યું. ઉમેદવારોએ તાબડતોડ તૈયારી કરી અને સંબંધિત કલેક્ટર કચેરીએ પહોંચીને ઉમેદવારી પત્રો જમા કરાવવાની તૈયારી કરી દીધી. કેમ કે સરઘસ અને શક્તિ પ્રદર્શન માટે કોઈ ઉમેદવાર પાસે વધારે સમય બચ્યો ન હતો. પરંતુ આ તો સમર્થકો છે, પોતાના નેતાઓને પણ ખબર ન હોય તેમ તેમના પગલે પગલે તેઓ ચાલતા હોય છે. આ માહોલમાં આજે સુરત લોકસભા બેઠક માટે ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોએ કલેક્ટર કચેરીએ ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. બંને પક્ષોના ઉમેદવારો મોટી સંખ્યામાં કાર્યકરો સાથે કલેક્ટર કચેરી પહોંચ્યા હતા, જ્યાં સમર્થકો પોતાના પક્ષ પ્રત્યેની વફાદારી દર્શાવવા સામસામે સૂત્રોચ્ચાર કરવા લાગ્યા. વાત સૂત્રોચ્ચારથી ન અટકી, પરંતુ વાત મારામારી સુધી પહોંચી ગઈ અને એ પણ કલેક્ટર કચેરીના ગેટ પર. જાણે નેતાઓની રાજનીતિના અને સમર્થકોની વફાદારીના નવા અધ્યાયની શરૂઆતનો આ એક સંકેત હોય. વાત એમ હતી કે સુરત લોકસભાની ચૂંટણી માટે ભાજપ કોંગ્રેસ બંને પક્ષના ઉમેદવારો એક સરખા સમય પર જ ફોર્મ ભરવા માટે કલેક્ટર કચેરી આવી પહોંચ્યા હતા. પહેલા ભાજપના ઉમેદવાર દર્શના જરદોશ ટેકેદાર સાથે આવ્યા અને ત્યારબાદ કોંગ્રેસના ઉમેદવાર અશોક અધેવાડ અને ટેકેદારો આવતા તેમને અટકાવવા માટે ગાડી આડી મૂકી દેવામાં આવી. બંને પક્ષના કાર્યકરો સામસામે આવી જતા જોત જોતામાં એકબીજાના વિરોધમાં સૂત્રોચ્ચાર શરૂ થઈ ગયા. થોડો સમય ચોકીદાર ચોર અને પપ્પુ ચોર જેવા સૂત્રોચ્ચાર બાદ ભાજપના કેટલાક મહિલા કાર્યકરો કોંગ્રેસના મહિલા કાર્યકરો વચ્ચે મામલો ગરમાઈ ગયો. થોડી જ વારમાં બંને પક્ષના મહિલા કોર્પોરેટરો વચ્ચે ઝપાઝપી થઈ. તેમાં એક મહિલા કાર્યકરના કપડાં ફાડી નાખવાની, અન્ય એક મહિલાના વાળ ખેંચી નખાયાના આક્ષેપ પણ ઉઠ્યા. મહિલા કાર્યકરો વચ્ચે રીતસર ઝપાઝપી સર્જાઈ. આ ઝપાઝપી ચાલતી હતી તે દરમિયાન બંને પક્ષના પુરુષ કાર્યકરો દ્વારા પણ આક્રમક વલણ અપનાવવામાં આવ્યું. કલેક્ટર કચેરીના ગેટ પર જ રાજકીય પક્ષના કાર્યકરોને આવી રીતે મારામારી કરતા જોઈ લોકો ડઘાઈ ગયા હતા. આ ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી અને કાર્યકરોને દૂર કરવા બળપ્રયોગ કરવાની ફરજ પડી. એટલું જ નહીં, લોકો દ્વારા પોલીસને વિડીયો શૂટિંગના આધારે પગલાં ભરવા માટે રજૂઆત પણ કરવામાં આવી હતી. ત્યારે આમ નાગરિકોના મનમાં એ સવાલ ઉઠી રહ્યો છે કે શું લોકશાહી દેશમાં પક્ષ કે નેતાના સમર્થનમાં મારામારીનો રસ્તો પણ અખત્યાર કરવો ફરજિયાત છે?
ફોર્મ ભરતી વેળાએ જ શક્તિ પ્રદર્શનની આ રીત તંદુરસ્ત લોકશાહી માટે યોગ્ય તો નથી જ. શું નવા અધ્યાયમાં વર્ચસ્વની લડાઈનો આ આરંભ છે? જયેશ અલગોતર સાથે બ્યુરો રિપોર્ટ, VTV news.